જે પ્રોફેસરો હતા અને અહીંના જે પ્રોફેસર હતા એ બધા મિત્રો હતા. એટલે બધા મિત્રો ભેગા થયા અને વાતોની ગપસપ ચાલુ કરી અને કહ્યું કે ચલો ને એમ કે નાનું એવું ધાબું છે, નાનકડી એવી હોટલ છે, ત્યાં એમ કે સુંદર ભજીયા અને ચાનો નાસ્તો કરાવું. જે અહીંનો જે પ્રોફેસર હતા એ એમ કે અહીંથી અહીંયા આ જે જગ્યાના વાકેફ હતા, એટલે મિત્રો બધા એમની સાથે જાય છે અને બેસે છે અને તરત જ જે પ્રોફેસર હતા એ કહે છે, છોટું, ચા અને ભજીયા લઈ આવો. અને કહે છે કે આજે કેમ રાજુભાઈ ક્યાં ગયા એમ કે. એટલે જે પ્રોફેસર રોજે ચા પીવા આવતા હોય, ભજીયા ખાવા આવતા હોય, એટલે સ્વાભાવિક છે કે આ જે નાનકડી હોટલ છે એના માલિકને ઓળખતા હોય. એટલે કહ્યું કે આજે રાજુભાઈ ક્યાં ગયા? એટલે છોટું કહે છે કે એ તો આનો સામાન લેવા ગામડે બહાર ગયા છે. એટલે જે પેલા મિત્રો હતા એ એમને આવકથી જોવા લાગ્યા. ત્યારે કહ્યું કે આ નાની હોટલ છે, આ ધાબો જેવું છે, એનો માલિક રાજુ આમ કે મજાનો માણસ છે, એને મળવા જેવું ખરું, એટલે મળાવું એમ કે આવે ને એટલે તમને બધાને મળાવું. આવી રીતે પછી પેલો છોટું ચા અને ભજીયા લઈને આવે છે. બધા ભજીયા અને ચાની લુપ્ત ઉઠાવતા હોય છે. થોડી વારમાં જે રાજુ છે એ બાઇક લઈ અને એકત્રીસ બત્રીસ વર્ષના છે, બાઇક ઉપર આવેલા, બાઇકને સ્ટેન્ડ કર્યું, જે સામાન હતો એ છોટુને બૂમ પાડી કે છોટું, આ સામાન લઈ જા. અને છોટું આવે છે અને સામાન લઈ જાય છે. આ વખતે જે મિત્ર હતો એ બૂમ પાડે છે, ઓ રાજુ, આવને અહીંયા, તને મારા મિત્રને મળાવું. પછી એ જે મિત્રો બધા ભેગા થયા હોય છે એની જોડે રાજુ આવે છે અને જે મિત્ર હોય છે એમના પ્રોફેસર મિત્ર એ કહે છે, ઓહો, કેટલા એમ કે શાલીન છે અને અને એમ કે દેખાવ પણ સારો છે અને સંસ્કારી અને સારા ઘરના લાગે છે. ત્યારે પેલો રાજુ જે હોય છે કહે છે કે thank you for compliment. એટલે પેલા જે પ્રોફેસર હોય છે એ આશ્ચર્ય આશ્ચર્ય નવાઈ પામે છે અને જે એના મિત્ર છે એ કહે છે કે રાજુને એમ કે કમના સમી સમજ સમજશે કમના સમજ, એ તો પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલો છે. તો જે પ્રોફેસર હતા એ કહે છે કે તો પછી આ ચાની લારી કેમ?
કેમ ક્યાંય નોકરી ના શોધી? ત્યારે જે પેલા રાજુ છે એ કહે છે કે મારા પણ એમ કે સપના ઊંચા હતા અને એમ કે હું પણ ઘણા બધા ઇન્ટરવ્યૂ આપવા ગયો અને જ્યાં હું ઇન્ટરવ્યૂ આપવા જાઉં ત્યાં મને છ મહિના એમને એમ નોકરી કરવાનું કહેતા, કોઈ ત્રણ મહિના એમને એમ નોકરી કરવાનું કહેતા અને પગાર સાવ ઓછો. અને જેમ જેમ ઇન્ટરવ્યૂ આપતો ગયો તેમ તેમ મારા સપના નાના થતા ગયા ને માંડ માંડ એક જગ્યાએ મને નોકરી મળી. ત્યાં સાત વાગ્યાનો સમય હતો. દોડ દોડ કરીને ટ્રેન પકડવાની અને ત્યાંથી પછી રિક્ષા કરીને ત્યાં પહોંચવાનું અને રાત્રે હું આઠથી નવ વાગે એમ કે ઘરે આવતો. એક વખત એમ કે મને વિચાર આવ્યો કે શું આવી મારે રોબોટ જેવી જિંદગી જીવવાની છે? મારે એમ કે કોઈની ગુલામી કરવાની છે? આવા બધા વિચારો આવા આવવા લાગ્યા અને પગાર પણ હાવ ઓછો એમ કે. અને પછી હું હતાશ થઈ ગયો, નિરાશ થઈ ગયો અને હું ઘરે આવ્યો. ઘરે આવ્યો અને મારા પિતાજીએ મારી આંખોમાં જ્યારે જોયું ત્યારે એમણે પણ મારી નિરાશા ભરી આંખો એમ કે જોઈ અને એમણે મારા ખભા ઉપર હાથ મૂક્યો અને કહ્યું, બેટા, ચિંતા ના કરીશ, હું છું ને. અને પછી મારા પિતાએ મને મારા ગામને તળાવ છે તેના કિનારે અમે બેઠા અને ત્યાં મને લઈ ગયા અને કિનારે બેઠા અને મને કહ્યું કે તારે જે કરવું હોય એ ધંધો કરવો હોય તો ધંધો, તારે જે કરવું હોય તું કરીશ, કોઈ પણ કામ નાનું હોતું નથી, બસ ઈમાનદારીથી કરો. આ એના પિતા પિતાના શબ્દો હતા, આ એના પિતાના વાક્યો હતા. એ એના મગજમાં એકદમ ઘર કરી ગયા અને બીજા દિવસે એના પિતાને કહ્યું કે મને એક નાનકડી લારી લાવી આપો. અને પછી મારા પિતાએ મને લારી લાવી લાવી આપી અને મેં ચાનો ધંધો ચાલુ કર્યો. અહીંયા એમ કે કોલેજ છે એટલે કોલેજના છોકરાઓ ચા પીતા. પછી અમુક વખત એમ કે નાસ્તાની માંગણી કરવા લાગ્યા એટલે મેં ગરમ ગરમ ભજીયા બનાવવાનું ચાલુ કર્યું. અને એમ કરતાં કરતાં એમ કે આ કોલેજના છોકરાઓ, પ્રોફેસરો બધા એમ કે મારી ચા અને ભજીયાના વખાણ કરતા ગયા. અને એમ કે ધીમે ધીમે મારો પછી જ્યારે કોલેજ પૂરી થાય એટલે હું આ હાઈવે ઉપર પાછી એ લારી ત્યાં જમાવતો અને હાઈવે ઉપર જે ખટારાવાળા નીકળતા એ બધા પણ મારે ચા અને ભજીયા એમ કે નાસ્તો કરતા. આમ કરતાં કરતાં એમ તો સમય થોડો ગયો અને મને એમ કે આવકનો એમ કે આવક વધવા લાગી. અને પછી મેં આ કોલેજની સામે એમ કે જમીન લીધી અને આ નાનકડું એમ કે ઢાબા, નાનકડી હોટલ જેવું મેં કરી દીધું છે. અને ત્યાં એમ કે હાઈવે ઉપર પણ ત્રણ ત્રણ માણસો રોકી દીધા છે અને બીજા પણ ત્રણ માણસ એમ કે કામ કરી રહ્યા છે. એવી રીતે એમ કે મેં નાનાથી એમ કે ધંધો ચાલુ કર્યો અને અત્યારે એમ કે ઘણું બધું એમ કે આવક આવે છે.
અને મારા આ નાનકડા ધંધાથી એમ કે છ પરિવારનું ગુજરાન ચાલી રહ્યું છે. મારું ઘર તો ચાલે જ છે, પણ છ પરિવારનું ગુજરાન પણ ચાલે છે. અને મેં આ નાનકડો ટેમ્પો પણ ખરીદ્યો છે. આ પ્રોફેસર આ બધી વાતો સાંભળી અને કહ્યું કે ખરેખર એમ કે રાજુ, કોઈ પણ ધંધો નાનો હોતો નથી, બસ ઈમાનદારીથી કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.